ಮೇಡಮ್ ಅವರು ಟಿಕೆಟ್ ಕೇಳ್ತಾ ಇದಾರಲ್ಲ ತೋರಿಸಿ ಅವ್ರು ಚೆಕಿಂಗಿಗೆ ಬಂದಿದ್ದಾರೆ ಸರ್ ನೀವು ಪ್ರದೀಪ್ ಸರ್ ಟಿಕೆಟ್ ಹಾಗಾದ್ರೆ ಫೈನ್ ಹಾಕಿ ಅವರಿಗೆ આલે કોટિંગ ડાઉટરી આવો સર નાઇટ ડિનર નાઇટ ડિનર 19 સપ્ટેમ્બર સીટ નંબર કેવી પડી અબે કલેટર ડિનર બબુ બિરયાની હેલો બબુ બિરયાની અરે અલીન કા હેલો પ્રોફિટર બેકે રેડીયા બબુ નો બિરયાની ચેકિંગ ઓર સુલ સુલા બંધ ની કે ચડતા નથી રે આ મેં કહી સર શોર સળાય આઈડી કાર્ડ કન્સરીલી